નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. 2025ના વર્ષમાં જોયું કે ખાસ કરીને જ્યાં જુઓ ત્યાં મિત્રો ડામાડર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પૂર્વના દેશો અને પશ્ચિમના દેશો, આ તમામ દેશો વચ્ચે ક્યાંક ને ક્યાંક મિત્રો ઝઘડાઓ ચાલુ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો 2026ની અંદર નોસ્ટ્રાડેમસની છે ડરામણી આગાહી આવી ગઈ છે. મિત્રો, અહીંયા તમે જોઈશો ચિત્રની અંદર ભયાનક આગાહી. અત્યારે મિત્રો ચેટ જીપીટી જેવા એવા એઆઈ ટૂલ આવી ગયા છે, જે અત્યારે મિત્રો ખાસ કરીને માણસોની જગ્યા છીનવી રહ્યા છે અને એટલા બધા મશીનો છે એ બુદ્ધિશાળી બની રહ્યા છે કે ભવિષ્યમાં મિત્રો માણસે બનાવેલા જ મશીનો છે એ માણસ માટે મિત્રો ખતરો બની શકે છે. તો અત્યારે દેશો દેશો વચ્ચે વધી રહેલા વેર ઝેરના કારણે મિત્રો જ્યાં ત્યાં મિત્રો ત્રીજા વિશ્વ યુદ્ધને લઈને મિત્રો ભણકારા વાગી રહ્યા છે. ત્યારે મિત્રો ખાસ કરીને 500-600 વર્ષ પહેલાં ફ્રાન્સમાં થઈ ગયેલા નોસ્ટ્રાડેમસે મિત્રો કવિતા દ્વારા 2026ની અંદર કેવી ઘટનાઓ બનશે તેને લઈને મિત્રો વાત કરી છે. તો આજના વિડીયોમાં મિત્રો આ તમામ વાત એની વાત કરવાના છે કે તેના પ્રમાણે 2026માં કઈ કઈ ઘટનાઓ બની શકે છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો વિશ્વનો વિનાશના આરે નોસ્ટ્રાડેમસની 2026ની ખતરનાક ભવિષ્યવાણીએ વધારી છે દુનિયાની ચિંતા. મિત્રો, ખાસ કરીને ત્રીજું વિશ્વયુદ્ધ, પરમાણુ હુમલો, સુનામી, આ બધી વસ્તુ એવી છે જે વિશ્વની અંદર ખૂબ જ મોટા પાયે મિત્રો નુકસાન પહોંચાડી શકે છે અને પૃથ્વી ઉપર મિત્રો માણસોનો સફાયો કરવાની તાકાત છે. મિત્રો, આ ઘટનાઓ દર વર્ષની જેમ 2026ના આગમન પહેલાં ફ્રાન્સના રહસ્યમય જ્યોતિષશાસ્ત્રી એવા નોસ્ટ્રાડેમસની ભવિષ્યવાણી છે એ લોકોમાં કુતૂહલ અને ડર પણ પેદા કર્યો છે. નોસ્ટ્રાડેમસ સદીઓ પહેલાં તેનું જે પુસ્તક લખેલું હતું લેસ પ્રોફેટિસમાં હજારો પંક્તિઓ એટલે કે કવિતા દ્વારા ભવિષ્યમાં કઈ કઈ ઘટનાઓ બનશે તેનો ઉલ્લેખ છે મિત્રો કરેલો છે. અને 2026ના વર્ષ માટે તેના સંકેતો છે એ માનવ જાત માટે અત્યંત ચિંતાજનક માનવામાં આવી રહ્યા છે. જેમાં તેણે પેલી વાત કરી છે કે ત્રીજું વિશ્વયુદ્ધ, પરમાણુ હુમલો થઈ શકે છે. નોસ્ટ્રાડેમસની સૌથી ડરામણી ભવિષ્યવાણી છે કે 2026માં એક મહાન યુદ્ધનો પ્રારંભ અંગેની પણ છે. ઘણા વિશ્લેષકો માને છે કે વર્તમાનમાં યુક્રેન અને રશિયા સંઘર્ષ એ પૂરું થવાનું નામ જ નથી લઈ રહ્યો અને મધ્ય પૂર્વના અસ્થિરતા પણ ત્રીજા વિશ્વયુદ્ધ એટલે કે World War 3માં ફેરવાઈ શકે છે. અને તેના લખાણોમાં એવું લખવામાં આવેલું છે કે આકાશોમાંથી વરસતા અગ્નિ, એણે એવી કવિતામાં આજથી વર્ષો પહેલાં લખી નાખેલું છે. તો ખાસ કરીને આજના સમયમાં જો પરમાણુ હુમલો થાય તો આકાશમાંથી વિમાનો દ્વારા ફેંકવામાં આવી શકે છે. તો તેની કંઈક અંશે આ ભવિષ્યવાણી 2026ની અંદર પણ લોકોમાં ડર પેદા કરી રહી છે. પર્યાવરણીય દ્રષ્ટિએ પણ મિત્રો કુદરતી આફતો અને સુનામી, ભૂકંપનો ડર મિત્રો તમે જોઈ શકો છો, છેલ્લા મહિનાની અંદર કચ્છ ભુજની અંદર ભારે ભૂકંપ આવી રહ્યા છે. અંદાજ પ્રમાણે મિત્રો 30 જેટલા ઝટકા છે જોવા મળી રહ્યા છે, એટલે કે ભારે ભૂકંપનો સામનો છે કરવામાં મળી રહ્યો છે. ત્યારે પર્યાવરણની દ્રષ્ટિએ પણ 2026નું વર્ષ પડકારજનક હોવાના સંકેતો છે. નોસ્ટ્રાડેમસની સમુદ્રમાં મોટા ઉથલ પાથલની વાત કરી છે, જે સુનામી અને દરિયાકાંઠાના શહેરો છે એ ડૂબવાની ઘટના તરફ મિત્રો ઈશારો કરે છે. આ સિવાય પૃથ્વીના પેટાળમાં પણ થતી હિલચાલને કારણે 2026 છે વિનાશકારી ભૂકંપની ઘટના પણ બની શકે છે, જે અનેક દેશોનો ભૂગોળ બદલી શકે છે અને ઘણી બધી માનવ જાતને નુકસાન પહોંચાડી શકે છે. ત્રીજી વાત કરીએ તો વૈશ્વિક આર્થિક સંકટ અને ભૂખમરો. નોસ્ટ્રાડેમસે લખ્યું છે કે ઘઉં એટલા મોંઘા થશે કે માણસ પોતાના સાથી માણસને ખાવા મજબૂર થશે. આવું તેણે પોતાની ભવિષ્યવાણીમાં આજથી વર્ષો પહેલાં લખેલું છે. જો આનું રૂપક એટલે કે અલંકાર સ્વરૂપે જોઈએ તો વર્તમાન સમયમાં મોંઘવારી અને ખાદ્ય ચીજોની અછત જોવા મળી રહી છે. 2026માં ભયંકર આર્થિક મંદી અને ભૂખમરો આવવાની આશંકા પણ સેવાઈ રહી છે. ચોથી ભવિષ્યવાણી જોઈએ તો નવા વૈશ્વિક નેતાનો ઉદય. કેટલાક અર્થઘટન મુજબ 2026માં એશિયામાંથી કોઈક એવો નેતાનો ઉદય થશે જે સમગ્ર વિશ્વમાં શાંતિ અને વ્યવસ્થા સ્થાપિત કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવશે. આ નેતાના નેતૃત્વમાં પૂર્વના જે દેશો છે, એટલે કે ખાસ કરીને રશિયા, ચીન સહિત ભારતના, પાકિસ્તાનના જે દેશો છે એ તમામ પૂર્વના દેશો છે, જે પશ્ચિમી દેશો એટલે કે અમેરિકા, યુરોપ સહિતના દેશો છે એના ઉપર પ્રભાવ એટલે કે એમના ઉપર મિત્રો રાજ કરશે. આવી મિત્રો ભવિષ્યવાણી છે એ નોસ્ટ્રાડેમસે કર્યું છે. નિષ્ણાંતો શું કહી રહ્યા છે તેની વાત કરીએ તો નોસ્ટ્રાડેમસની ભવિષ્યવાણી અટિલ જટિલ એટલે કે કવિતા સ્વરૂપે લખાયેલી છે અને રહસ્યમય કવિતાના રૂપમાં છે, જેનો કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે અર્થ કાઢી શકે છે. ભૂતકાળમાં એડોલ્ફ હિટલરનો ઉદય થયો તો સપ્ટેમ્બર 2011માં હુમલો થયો, કોરોનાની મહામારી આવી જેવી ઘટનાઓની ભવિષ્યવાણી છે તેણે અગાઉ કરેલી હતી, જે કેટલીક અંશે મિત્રો સાચી પડેલી છે. પરંતુ વિજ્ઞાન છે માત્ર તર્કવાદી છે એના ઉપર ચાલતું નથી. એટલે કે આ ભવિષ્યવાણી એક ચેતવણીના રૂપમાં સમાન છે. ફરજિયાત મિત્રો આ વર્ષે બનશે તેવું મિત્રો આપણે કહી શકાય નહીં, પરંતુ વાયરલ ભવિષ્યવાણીને કારણે 2026ના વર્ષને લઈને ચોક્કસ છે લોકોની અંદર જિજ્ઞાસા જોવા મળી રહી છે. આ બાબતે મિત્રો તમે શું કરી રહ્યા છે? Nostradamusની ૨૦૨૬ની જે ભવિષ્યવાણી છે કેટલા અંશે મિત્રો ખાસ કરીને અત્યારે 2026માં લાગુ પડી રહી છે? જરૂરથી કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને તમારી કોઈ પણ ભવિષ્યવાણી હોય તો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.